સુરતમાં આવેલ પૌરાણિક ભુવનેશ્વરી માતાજી મંદિર વિશે ખાસ વાતચીત કૃણાલભાઈ પંડ્યા સાથે કરવામાં આવી હતી, જેમાં ભુવનેશ્વરી માતાજીની પૂજન અર્ચન અને તેમના દિવ્ય મહિમાની કૃણાલભાઈએ વાત કરી હતી. પૌરાણિક મંદિરમાં ભક્તોની આસ્થા અને મંદિરની મહિમા વિશે તમને વાત કરી હતી. અહેવાલ દીપક રાઠોડ.
કુમાર પંડ્યા.
કૃણાલભાઈ, આ મંદિરના ઇતિહાસ વિશે જણાવશો?
આ મંદિરની સ્થાપના સન 2003માં થઈ છે, 14 ફેબ્રુઆરી 2003. આ મંદિર 20 વર્ષ કમ્પ્લીટ કર્યા છે અને આવતા મહિને એટલે કે 21 ફેબ્રુઆરીના રોજ 20 પૂરા થઈને 21મા વર્ષમાં પ્રવેશ છે.
જી, તો અહીંયા કંઈ પણ મતલબ કે તમે તો ભૂદેવ જ છો, અહીંયા કંઈ તમે દર્શકોને વિશેષ કંઈ જણાવવા માંગતા હોય આ મંદિર વિશે?
આ મંદિર અંબાજી રોડ ઉપર આવેલું છે, જૂના અંબાજી મંદિર પાસે, અને અહીંયા દેશ વિદેશથી પણ ભક્તો દર્શન માટે આવે છે. આજે કેટલા લોકો એવા છે કે જે સિટી છોડીને પણ આઉટ સિટીમાં ગયા છે, તો એ લોકોને દર્શન અહીંયા કરવા માટે એ લોકો 15-15 કિલોમીટર પણ દૂરથી ડેલી આવે છે.
બીજું શું કહેશો આપ ભક્તોને, માતાજીના ભક્તોને?
ભક્તોને એક જ નમ્ર વિનંતી કે ભલે જેટલા દૂર ગયા છે એ લોકો તો ઘણા આવે છે, પણ એ લોકોના બાળકો જે દેશ વિદેશ ગયા છે તો એ લોકો પણ અહીંયા દર્શન કરવા આવે છે. એ સમયે એ લોકોને આમ એટલો ભક્તિભાવ જાગૃત થઈ જાય છે કે આંખમાંથી આંસુ આવી જાય છે એ લોકોને દર્શન માટે, અને સિટી છોડી જવાનો પણ એ લોકોને અફસોસ છે.
બીજું કંઈ આપ કહેવા માંગો છો?
એવામાં તો એટલું જ કે અત્યારે જે સનાતન ધર્મની દેશમાં જે વાત ચાલી રહી છે અને એના સંદર્ભમાં કહું તો આજે ઘણા ફેમિલી એવા પણ છે કે જે લોકો નજીક છે પણ તે છતાં મંદિરે દર્શન કરવા નથી આવતા અને પોતાના છોકરાઓને પણ નથી મોકલતા. આજે તમે મંદિર આવશો તો તમારા છોકરાઓ કાલે મંદિરે આવશે. તો મહેરબાની કરીને દરેકે દરેક પરિવારના સભ્યોએ દિવસમાં એક વખત તમારા ઘરની નજીક પણ કોઈ એક મંદિર હોય તો ત્યાં એક જવાની ટેવ પાડો, કારણ કે તમે જશો તો તમારા બાળકો જશે.
બિલકુલ બિલકુલ. અને આપણા પ્રતીકની વાત કરીએ કે આપણું જે પ્રતીક છે ચાંદલો, એ તમે પણ નથી કર્યો, મેં પણ નથી કર્યો, એના વિશે આપ શું કહેશો? ચાંદલો કરવો કેટલો જરૂરી છે?
ચાંદલો કરવો જરૂરી છે. જેમ કે અત્યારે અમારે ત્યાં આગળ વર્ષોથી રિવાજ છે કે માતાજીની જ્યારે આરતી થાય તે જ વખતે આપણે શરૂઆતમાં ચાંદલો કરીએ છીએ, એટલે ચાંદલો નથી.
બીજું કંઈ આપ કહેવા માંગો છો?
બસ એ જ કે આજે તમે કોઈ પણ ઊંચાઈએ પહોંચી જાઓ છો, એ દરેકે દરેક ઊંચાઈએ પહોંચવા માટે તમને કોઈક ને કોઈક એક શક્તિ અદ્રશ્ય રૂપે પણ તમને મદદ કરે છે.
જી.
અને માતાજી, તમે જે ભગવાનને માનતા હોય તે ભગવાનને પણ એની સાથે સાથે તમે તમારા મા બાપને પણ સારી રીતે સાચવો, એનાથી મોટી શક્તિ બીજી કોઈ જ નથી. તમે મંદિરે જાઓ પણ જોડે માતાજી અને તમારા પિતાજી જે છે એ લોકોનું પણ પૂરતું ધ્યાન રાખો.
કલોચંડી વિનાયકો એવું કહેવાય છે કલયુગમાં, એ થોડુંક અર્થાત્મા આપણી પાસેથી જાણીએ, આપની પાસેથી.